પોરબંદરમાં છેલ્લા ત્રણ મહિનાથી વેરા વધારાનો વિવિધ પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અંતે Porbandar મહાનગરપાલિકાએ પિસ્તાળીસ ટકા વેરો ઘટાડતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. પોરબંદરના ધારાસભ્યએ વિકાસની વાત કરી વેરા ઘટાડાને લઈને વિસ્તૃત માહિતી આપી. તો બીજી બાજુ પોરબંદર કોંગ્રેસે ધારાસભ્યની જાહેરાતને ચૂંટણી સ્ટન્ટ ગણાવી કહ્યું કે ચૂંટણી આવે એટલે પોરબંદરના મૌન ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જાહેરાત કરી.
જૂના વેરા હું કહું તો અંદાજે ચૌદ કરોડ જેવી આવક હતી, એ આ આવક વધીને અઢારથી ઓગણીસ કરોડ જેવી થશે. જે પ્રોપોઝડ આપણી આવક હતી એ બત્રીસ કરોડ જેવી હતી, એ ઘટીને અત્યારે અઢાર ઓગણીસ કરોડ થાય છે. અંદાજે પિસ્તાલીસ ટકા જેટલું ભારણ આપણે ઘટાડવામાં આવેલું છે. આ નાણાકીય વર્ષમાં આ ઘટાડો રહેશે. ટૂંકમાં એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો જે નાણાકીય વર્ષ છે એના માટે આ આપણે ઘટાડો કરેલો છે. હવે આનું આખું ટેક્સ સ્ટ્રક્ચર ચેન્જ થશે, કારણ કે કોર્પોરેશનમાં અમુક પ્રકારના ટેક્સ હોય, અમુકના ના હોય, એના માટે વિધિવત વિચારણા કરીને આગળ કાર્યવાહી કરવામાં આવશે.
મહાનગરપાલિકાએ દરખાસ્ત સરકારમાં મૂકી હતી અને એ આમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એ પ્રમાણે જે રહેણાંક મિલકત મિલકતો છે એની અંદર આપણે હાઉસ ટેક્સમાં તો કોઈ વધારો નહોતો કર્યો, પરંતુ જે બાકીના વેરાઓ વધ્યા હતા એમાં સરેરાશ એક હજાર રૂપિયાની રાહત કરવામાં આવી આપવામાં આવી છે. એટલે કે જે વધારો વેરામાં વધારો કર્યો હતો એની અંદર ત્યાસી ટકા જેટલો ઘટાડો કર્યો છે. બિન રહેણાંક મિલકતો છે એમાં સરેરાશ સાતસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે જે બિન રહેણાંક મકાનો હતા એમાં ત્રેસાઠ જેટલી ત્રેસાઠ ટકા જેટલી રાહત આપવામાં આવી.